jay swaminarayan મિત્રો, આજનું પવિત્ર દિન છે Apara Ekadashi, જે swaminarayan સંપ્રદાયમાં અત્યંત મહત્વ ધરાવે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે આજના દિવસે અનાજનો ત્યાગ કરવાનો આદેશ આપ્યો છે. ભક્તો ફળાહાર કરે છે, વચનામૃત, ધૂન અને કીર્તન દ્વારા આત્માને શુદ્ધ કરે છે. આ ekadshi આપણને શીખ આપે છે કે ઉપવાસ માત્ર શરીરની શુદ્ધિ નહીં, પણ આત્માની ભક્તિ છે. દરેક હરિભક્ત આજે ભક્તિમાં લીન થાય છે. તો મિત્રો, સાથે સાથે એક જૂની પુરાણી કથા મુજબ રાજા મહિધ્વજ પોતાના ભાઈ દ્વારા હત્યાનો ભોગ બને છે અને પ્રેત યોનિમાં ફસાઈ જાય છે. એક તપસ્વી ઋષિ દ્વારા Apara Ekadashi વ્રત કરવામાં આવે છે અને જેના પરિણામે રાજાને મુક્તિ મળે છે. swaminarayan સંપ્રદાયમાં અત્યંત શીખ મળે છે કે ekadshi વ્રત માત્ર નિયમ નથી, આત્માની શુદ્ધિ, ઇન્દ્રિયોનો સંયમ અને ભગવાનના સ્વરૂપમાં સ્થિર થવાનો માર્ગ છે. એટલે આ એકાદશીનું જીવનમાં મહત્વ પણ ઘણું છે હો. પાપોનો નાશ થાય છે, માનસિક શાંતિ મળે છે, મોક્ષ પ્રાપ્તિ થાય છે અને સંયમિત જીવન બને છે. તો ચાલો આપણે પણ આજના દિવસની ધન્યતાનો અનુભવ કરીએ, આરાધનામાં લીન થઈએ અને ભગવાન શ્રી હરિના ચરણોમાં આપણું મન અર્પણ કરીએ.
સોનાના મહેલ અમે માગ્યા મહંતજીએ, સોનાના હૈયા દઈ દીધા.